અન્નકૂટમાં બુંદી, ભાત, મીઠાઈઓ, ફળ, ઘીથી ભરપૂર એ વ્યંજનો જે છે તે રાખવામાં આવે છે. અનોખી પરંપરા છે તે આજે પણ જળવાઈ રહી છે. ગોવર્ધન પૂજા બાદ ગિરિરાજજીનું સ્વરૂપ જે ધારણ કર્યું હતું, કોઈને કોઈ નુકસાન થાય એને મસ્તીનો જો હાથમાં પ્રસાદ જેમ આવી ગયો એ રીતે લઈ અને શાંતિથી બહાર નીકળી જવાનું. આ પરંપરા ઘણી જૂની છે. સમાચારોમાં આગળ વાત ડાકોરની કરીએ તો ડાકોરમાં વર્ષો જૂની પરંપરા ફરી એકવાર જોવા મળી છે. દિવાળીના પાવન પર્વે જે પ્રમાણે મંદિરની અંદરથી જે પ્રસાદ લૂંટવાની જે પરંપરા છે તે આજે પણ હજુ યથાવત જોવા મળે છે. કેટલાય લોકો ત્યાં પ્રસાદ લૂંટવા માટે આવે છે અને પડાપડી કરતા દેખાય છે. દિવાળીના બીજા દિવસે રણછોડરાયજી મંદિરમાં annkutmahotsav ઉજવવામાં આવે છે. એકસો ને એકસો ને એકાવન મણનો annkut પ્રસાદ જે છે તે માત્ર અગિયાર મિનિટમાં લૂંટાયો છે. પંચોતેર ગામોના ભાઈઓને એ લૂંટ માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. જય રણછોડના નાદ સાથે ભક્તો annkut પર એ તૂટી પડ્યા હતા, એ દ્રશ્યો પણ સામે આવ્યા. સાથે જ અન્નકૂટમાં બુંદી, ભાત, મીઠાઈઓ, ફળ, ઘીથી ભરપૂર એ વ્યંજનો જે છે તે રાખવામાં આવે છે. સાથે જ બસો ને પચાસ વર્ષથી ચાલતી આવતી આ અનોખી પરંપરા અનોખી પરંપરા છે તે આજે પણ જળવાઈ રહી છે. ગોવર્ધન પૂજા બાદ ગિરિરાજજીનું સ્વરૂપ જે ધારણ કર્યું હતું, સાથે જ વર્ષના પ્રથમ ભોગ રૂપે એ અન્નકૂટનો આ અદ્ભુત નજારો જે છે તે ડાકોરમાંથી જોવા મળે. ભારતમાં માત્ર બે મંદિરમાં annkut લૂંટવાની પરંપરા નાથદ્વારા અને ડાકોરમાં જોવા મળે છે. તુલસીના હાર અને ઘીના ચાંપથી સજાવટ કરેલા annkut ભગવાનને ધરાવાયો. ભગવાનને ધરાવ્યા બાદ દૂર દૂરથી ત્યાં એ હજારો ભક્તો દર્શન કરવા માટે આવે છે. ત્યાં લૂંટ માટે પ્રસાદ એ રાખવામાં આવે છે અને ત્યારબાદ અન્નકૂટ મહોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે મોટી સંખ્યામાં એ પ્રસાદને લૂંટવા માટે બાર બારથી લોકો જે છે દૂર દૂરથી ત્યાં આવતા હોય છે. સાથે જે થેલીઓ એ જે વસ્ત્ર પહેરીને આવતા હોય છે એની અંદર એ કપડાં બાંધી લે કે ત્યાંથી સીધા જ જે પ્રસાદ હોય છે તે પ્રસાદ એ લૂંટી શકે તેવી રીતે હજારોની સંખ્યામાં તે એ પ્રસાદ લૂંટવા માટેના લોકો આવતા હોય છે. જે રીતના આપણા દ્રશ્યો દેખાતા હશે તેની અંદર કે પ્રસાદ લૂંટવા માટે આ લોકો પડાપડી કરી રહ્યા છે અને પડાપડી પણ એવી રીતે કરી રહ્યા છે કે ન તો કોઈને કોઈ નુકસાન થાય એને મસ્તીનો જો હાથમાં પ્રસાદ જેમ આવી ગયો એ રીતે લઈ અને શાંતિથી બહાર નીકળી જવાનું. આ પરંપરા ઘણી જૂની છે અને આજે પણ આ પરંપરા જે છે તે ડાકોરની અંદર અને નાથદ્વારાની અંદર જોવા મળે છે. જય રણછોડના નાદ સાથે લૂંટારાઓ જે છે તે પ્રસાદ લૂંટવા માટે આવી જાય છે, એમને બોલાવવામાં આવે છે, એમને આમંત્રણ આપવામાં આવે છે અને પ્રસાદની લૂંટ એ લૂંટ કર્યા બાદ જેના હાથમાં જે પ્રસાદ આવ્યો તે લઈ અને મંદિરની બહાર ધીમેથી કોઈના સહારે જે છે તે તેમને ઉતારી દેવામાં આવે છે. આ પરંપરાને લઈને ત્યાંના મહંતો સાથે જ ત્યાંના લોકો શું કહી રહ્યા છે, આવો એમને સાંભળીએ.
dakor temple committee સભ્ય સેવક ભરતકુમાર કનિયાલા.
ભરત કાકા, આજે અન્નકૂટની લૂંટ થઈ, શું કહેશો?
આજે રણછોડજી મંદિરમાં annkutનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે સવારે ગોવર્ધન પૂજા થઈ અને ઘુમટમાં ગિરિરાજજીનું સ્વરૂપ ધારણ કરવામાં આવે છે. તેની અંદર બુંદી, ચોખાની જગ્યાએ ભાત બનાવવામાં આવે છે, ફ્રૂટ, સફરજન, પછી પકવાન, બુંદી, જલેબી અને ગિરિરાજજીની ઉપર ધજા પણ રોપવામાં આવે છે. આ વર્ષના પહેલા દિવસે ક્ષત્રિય ભાઈઓ જે છે એમને આ લઈ જવા માટેનું આયોજન કરવા માટેનું પ્રસાદ રૂપે આપવામાં આવે છે.
જે રીતે આ ક્ષત્રિય ભાઈઓ અન્નકૂટની લૂંટ કરે છે, આવી પ્રથા ક્યારથી શરૂ થઈ અને શા માટે?
જ્યારથી ઠાકોરજી આયા એ અગાડે અને જે વર્ષો થયા છે એ વર્ષોથી આ પ્રથા ચાલુ છે જ. પણ અગાઉ આ શબ્દ લૂંટનો શબ્દ ઉમેર્યો ગયો, પણ ખરેખર આપણા શાસ્ત્રો મુજબ એમને પ્રસાદ તરીકે નવા વર્ષમાં આપવાનો.
પ્રસાદમાં શું શું ઉમેરવામાં આવે છે?
પ્રસાદમાં બુંદી આવે છે, જલેબી આવે છે, મોહનથાળ આવે છે, આખો રાજભોગની સામગ્રી આવે છે, સફરજન આવે છે અને ઉપર ધજા રોપવામાં આવે છે.
dakor Shri રણછોડરાયજી મંદિર ખાતે ઘણા વર્ષો પૂર્વેની પરંપરા મુજબ આજે એકસો એકાવન મણ ભાત, એકસો એકાવન મણ બુંદી, એકવીસ મણ ફ્રૂટ, એકવીસ મણ મીઠાઈ તેમજ ચોખા ઘીના પ્રસાદ સાથે ભવ્ય annkut કરવામાં આવે છે. નવા વર્ષની અંદર ઠાકોરજી જે નવું ધાન થયું હોય એ પ્રજામાં લૂંટાવે છે. ગુજરાતની અંદર નહીં પણ ભારતમાં એક જ જગ્યા એવી છે કે જ્યાં annkut પીરસાયા પછી વેચવામાં નથી આવતો, લૂંટવામાં આવે છે. આજુબાજુના આઠ આઠસો ગામના લોકો સ્પેશિયલ આ ભાત લેવા માટે, પ્રસાદ લેવા માટે દૂર દૂરથી આવે છે. અને એવી માન્યતા છે કે આ પ્રસાદ લઈને ઘરે ગયા પછી જો કોઈ સાજુ પાજુ બીમાર થાય તો આ પ્રસાદ ખવડાવવાથી સાજુ થઈ જાય છે. ખેતરમાં આ પ્રસાદ નાખવામાં આવે તો ધન ધાન્ય વધારે પેદા થાય છે. રણછોડરાયની કૃપા છે. બોલો રણછોડ રાય કી.
હું વડોદરાથી આવું છું અને મારા બાના નિમિત્તે આવું છું મેં. અરે બા, જ્યારે મારા બા જીવતા હતા આજથી પંદર વર્ષ પહેલા, તો મારા બાએ મને કીધેલું કે તારા બા તાકાત હોય તો મને આ બતાવજે. તો પહેલા મેં મારે પહેલા વર્ષે મારે માટલીની કાચલી આવી હતી, બીજા બીજા વર્ષે માટલું આવ્યું હતું મારા હાથમાં, એમાં વડા, પૂરી, માખણ બધું આવ્યું હતું. ત્રીજા વર્ષે આખું મેં પ્રસાદ લઈને જાઉં છું, એમને બાને ધરાવું છું અને બધો પ્રસાદ વેચી દઉં છું. કેવું લાગે છે? અરે જોરદાર લાગે છે. હું સ્પેશિયલ વડોદરાથી આવ્યો છું. આ મારો ભાઈબંધ છે, ખાસ મારો ભાઈબંધ છે, અમદાવાદથી આવ્યો છે.
આજરોજ જે dakor રણછોડરાયજી મંદિરની પરંપરા છે એ પરંપરા અનુસાર diwaliના બીજા દિવસે ગોવર્ધન પૂજા થાય અને ગોવર્ધન પૂજા બાદ રણછોડરાયજીને annkut ધરાવવામાં આવે છે અને એ annkut જે છે એ આજુબાજુના એંસી જેટલા ગામડાના લોકોને આમંત્રણ પત્રિકા પાઠવવામાં આવે છે. પરંપરા મુજબ આ annkutનો જે પ્રસાદ છે એ લૂંટવા માટે ગ્રામજનો અહીંયા આવે છે અને એક ચોક્કસ સમયે આ તમામ ગ્રામજનોને આ annkutની લૂંટનો અવસર આપવામાં આવે છે. police આ દિવસે લૂંટને રોકવાના બદલે લૂંટનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવે છે, જેથી કરીને આજે ભાવિક ભક્તો છે આજુબાજુના ગામના, એ લોકો આ લૂંટ યોગ્ય રીતે અને કોઈ નિર્વિઘ્ને કરી શકે. એટલે એ પરંપરા આજે પૂર્ણ થઈ છે અને જે annkut જે મહોત્સવ હતો, annkut મહોત્સવની લૂંટનો જે પ્રસંગ છે એ આજે સારી રીતે સુખરૂપ પૂર્ણ થયો છે.
police અધિકારીઓ સાથે કેટલો સ્ટાફ જોડાતો?
લગભગ બસો ને એકસઠ જેટલા police કર્મચારીઓ અને અધિકારીઓ આ બંદોબસ્તમાં હતા અને બિલકુલ શાંતિપૂર્વક આ બંદોબસ્ત પૂર્ણ થયો છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।